લક્ષણ એવા રાખો તમે પાડી વચન વિશ્વાસને, તો ધણી તત્ક્ષણ આવીને પૂરશે આપણી આસને. પર અવગુણ વિસારો, આપણા દોષ સંભારો, પરગુણ રાખો ચિત્ત સ્વગુણને ન વિચારો. સુખ દુઃખ સમજાણવું કરવું પોતાનું જાણી, સુખ ચાહો તો ભલી વાતમાં થઈ રહો બાણી. પરમધામની ભક્તિ કરો તન મન ધન વચને, સદગુરુની મર્યાદ મેલી કાં બીજે પચને. રસિક રહસ્ય ચિત રાખ પ્યારથી સેવા કરીએ, પતિવ્રતાપણે ભાવ રસાત્મિક મતમાં ધરીએ. હદની મેલો આસ રાખી વિશ્વાસ અલૂઠો, જાણી સ્વપ્ન સમાન જગતથી રહે તું રૂઠો. મોતના પલ વિસાર આવે કાં આવ્યો લેખી, બેહદની રૂસનાઈ અંતરમાં લ્યો અવરેખી. નિર્મળ થઈ નિજદાસ અક્ષરાતીત ધણીના, મેલી વાદ વિવાદ તજી દોષો અવગુણીના. સમજાવીએ કરી સેલ જ્ઞાન સમજ્યામાં આવે, જોરાવર થઈ જેલ ન કરીએ બીજે દાવે. સદગુરુ સાથે પ્રીત કરો પરમ હેતુ માની, પાળો વચન પ્રતિ શુભાશુભ ચિત્તથી ભાની. સદગુરુ જેનું નામ અસત્યમાં કદી ન નાખે, સત્ય મોટપ દેનાર સર્વે સદગુરુ ભાખે. મન મતે ચાલે કાંઈ આપણું કામ ન સીજે, સર્વ કામ સિદ્ધ થાય સદગુરુ જો મન રીઝે. માટે મોટપ માન કદી ગુરુથી નવ કરીએ, લઈએ સુખ અણપાર સદા સદગુરુ વચ ધરીએ. સુંદર રસિક સુખદાયી રહસ્ય એવું રહો પાલી, સદગુરુને સન્મુખ રહો કદી જાશોમાં ખાલી. મહદ રસાત્મિક માર્ગે ચાલે તેમાં થઈ સાચો, જગત જાળનો શોચ કરે મન સાને કાચો. જગત જાળનો શોચ કરે મન સાને કાચો. લક્ષણ એવા રાખો તમે પાડી વચન વિશ્વાસને, તો ધણી તત્ક્ષણ આવીને પૂરશે આપણી આસને. જય શ્રી સચ્ચિદાનંદ, જય શ્રી સચ્ચિદાનંદ.